હેલો ફ્રેન્ડ, મંજુલા રસોઈઘરમાં આજે આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મીઠી મઠરી. મીઠી બનાવવાનું શરૂ કરીએ. જો સૌ પ્રથમ પહેલાં આપણે છે ને મેદાનો લોટ લીધો છે અને આ ખાંડ લીધી છે ચાસણી માટે. આ થોડું મીઠું લીધું છે, અજમો લીધો છે અને આ ઘી લીધું છે મોવન માટે અને આ પાણી લીધું છે. આ પાણીને થોડું આપણે કોસરું ગરમ કરી લઈશું. એને થોડું ગરમ કરી લઈશું. પહેલાં આપણે લોટ બાંધવાનો છે, એનાથી થોડું કોસરું પાણી હોય ને તો પેલું ઘી જામી ના જાય. અને થાળી લીધી છે, એમાં લોટ બાંધીશું. વધારે ગરમ નથી કરવાનું, થોડુંક જ ગરમ કરવાનું છે. આ લોટ છે 200 ગ્રામ લોટ છે મેદાનો. હવે એના અંદર આપણે અજમો નાખવાનો છે. અજમાનો સ્વાદ મસ્ત આવે છે એટલે થોડો અજમો નાખીશું ક્રશ કરીને. થોડું મીઠું નાખીશું, બહુ નથી નાખવાનું, થોડુંક જ મીઠું નાખવાનું છે સ્વાદ પ્રમાણે. પાણી બંધ કરી દઈશું અને એમાં મોવણ વધારે પડતું નાખવાનું છે, કારણ કે મોવણ નાખીએ ને તો સરસ પોચી પોચી મઠડી થાય છે. મુઠ્ઠી પડતું મોવણ નાખવાનું છે. આપણે ઘી ના ખાતા હોય તો તેલ પણ ચાલે, તેલ નાખે તો પણ ચાલે. મુઠ્ઠી પડતો લોટ કરી દેવાનો છે. આપણે બધું મિક્સ કરી લઈશું, મીઠું અને અજમો અને આ ઘીનું મોવણ નાખ્યું છે તે બધું મિક્સ કરી લઈશું. જો આ રીતના લોટ એ કરવાનો છે અને આમાં આવો મુઠ્ઠી પડતો લોટ, જો આ રીતના બંધાય ને લોટ, એ રીતના લોટ મુઠ્ઠી પડતો રાખવાનો છે. હવે આપણે ધીરે ધીરે થોડું કોસરું પાણી કર્યું છે ને એને નાખીશું. એક હામટું પાણી નથી નાખવાનું, આ ઘી નાખેલું હોય છે ને એના માટે આપણે થોડું કોસરું પાણી હોય તો સરસ લોટ બંધાય છે. બહુ નરમ નહીં અને બહુ કઠણ નહીં, એ રીતના લોટ બાંધવાનો છે. આપણે લોટ બાંધ્યો છે. હવે એને આપણે થોડું તેલવાળો હાથ કરી અને 10 મિનિટ માટે એને રેસ આપીશું અને ઢાંકીને મૂકી દઈશું 10 મિનિટ માટે. ત્યાં લગીને આગળનું પ્રોસેસ કરીશું. જો આ લોટને રેસ આપ્યો છે ત્યાં લગીને આપણે છે ને ખાંડની ચાસણી બનાવી લઈશું. જો આ વાટકી છે ને, આ 2 વાટકી આપણે લોટ લીધો છે તો 1.75 વાટકી આપણે ખાંડ લઈશું.
આ ચાસણી બનાવવાની છે. 1.75 વાડકી આપણે ખાંડ લઈશું. એની હવે ચાસણી બનાવવાની છે. આ ખાંડ ડૂબે એટલું આપણે પાણી નાખવાનું છે ચાસણી માટે. 1.5 વાડકી આપણે પાણી લઈશું, એને ગરમ કરી લઈશું. ફરી રેડું પાણી.
ચાલે ભાઈ.
બહુ કડક ચાસણી નથી કરવાની આપણે તારવાળી ચાસણી કરવાની છે. 10 મિનિટ થઈ ગઈ છે અને આપણે હવે આલુ બની ગયો છે અને આપણે ગુલ્લા કરી લઈશું. નાના નાના બોલ બનાવી લઈશું. એક સાઈડ ઉપર આપણે ચટણી પણ ચાલુ કરી દીધી છે. આપણે બહુ મોટી નહીં, બહુ નાની નહીં, જેવી મીડિયમ બનાવી એ રીતના આપણે મઠડી બનાવીશું. આપણે મીઠી મઠડી બનાવવાની છે. આટલા આટલા બોલ બનાવી લઈશું આપણે. આ ઠાકોરજીના પ્રસાદમાં બહુ મઠડી વપરાય છે, એનો પ્રસાદ મસ્ત લાગે છે. હા, બધા બોલ બનાવી લીધા છે. હવે આ ચાસણી આપણી ધીમી ધીમી થાય છે, એના અંદર થોડી આપણે એલચી નાખીશું. એલચીનો સ્મેલ મસ્ત આવે છે, એના લીધે એનો સ્વાદ પણ સરસ આવે છે. આપણે થોડી એક ચાસણી થાય ને એ રીતના, આ જો થોડીક વાર છે, સહેજ વાર રવા દઈશું, ત્યાં લગીને આપણે આ મઠડીને વણી લઈશું. ધીમા ધીમા તાપે આપણે ચાસણી પણ થશે. એક સાઈડ ઉપર આપણે વણી લઈશું. આ રીતના આપણે બનાવવાની છે. બહુ પાતળી નહીં, બહુ જાડી નહીં. બહુ પાતળી બનાવીશું ને તો મજા નહીં આવે, એટલે થોડી મીડિયમ સાઈઝની જ રાખીશું, આટલી જ રાખીશું. હવે એના અંદર શું છે કે આપણે ફૂલી જાય, મોવન નાખેલું હોય છે ને, એના માટે આપણે ફૂલી જાય મઠડી, ફૂલે ના એના માટે આપણે આ કાંટાથી આ રીતના હળું પાડી લઈશું. આ રીતના બધી આપણે બનાવી લઈએ. હું બતાવું બીજું પણ. બહુ પાતળી નથી રાખવાની, મીડિયમ જ રાખવાની છે. બસ આટલી મીડિયમ રાખવાની છે. આ રીતના આપણે ચમચીથી હોલ પાડી લેવાના.
આ રીતના આપણે બધી મઠરી વણી લઈશું. આ બધી આપણી મઠરી તૈયાર થઈ ગઈ છે. હવે એક સાઈડ ઉપર આપણે તેલ પણ મૂકી દઈશું અને જો આ ચાસણી પણ મસ્ત સરસ થઈ ગઈ છે. આ જો ચીપચીપી એક તારની ચાસણી થઈ ગઈ છે આ રીતના. હવે આપણે આ ચાસણીને બંધ કરી લઈશું અને એક સાઈડ ઉપર આપણે તેલ મૂકી દઈશું અને મઠડીને બધી તળી લઈશું. આ તેલ બહુ ગરમ નથી થવા દેવાનું, એકદમ વધારે પડતું ગરમ થશે તો આ મઠડી અંદર ઉપરથી લાલ થઈ જશે, અંદર કાચી રહેશે. એટલે પહેલાં નોર્મલ તેલ જ આપણે ધીમા ગેસ પર રાખવાનું છે અને ધીરે ધીરે એને થવા દેવાનું છે. હેલો ફ્રેન્ડ, જો મસ્ત મજાની લાલચ પડતી આપણે થઈ ગઈ છે, સોડી ગોલ્ડન કલરમાં મસ્ત બની ગઈ છે મઠડી. હવે આ મઠડી છે ને આપણે ચાસણી ગરમ ગરમ જ ચાસણી છે. હા, આ ચાસણીની અંદર આપણે આ મઠડીને નાખી દઈશું. ગરમ ગરમ જ નાખવાની છે અને થોડી વાર એમાં રવા દઈશું, ચીકાળી લઈશું. આ રીતના બધી મઠડીને આપણે આ રીતના તળી લઈશું. સરસ મજાની ગોલ્ડન જેવી થવા દઈશું અને પછી બધી કાઢી લઈશું. બધી ચાસણીમાં નાખી લેવાની છે, થોડી વાર રાખવાની છે, પછી કાઢી લેવાની છે. જો આ ચાસણીમાંથી આપણે અત્યારે આ ચાસણીમાંથી કાઢી લઈશું. પછી એ ઠંડી પડશે ને એટલે બધી ચાસણી ઉપર જામી જશે સરસ મજાની. આ બધી નીકળી જશે એટલે બધી હામટી અંદર થોડી વાર રવા દઈશું આપણે. આ બધી આ રીતના આપણે બનાવી લઈશું. બધી મઠડી થઈ ગઈ છે ને, હવે આ ચાસણી છે એ ચાસણી થોડી ઠરી જાય ને ત્યાં લગીની અંદર આપણે બધી મઠડી અંદર જ રાખવાની છે. જામી જશે, આ ખાંડ છે ને બધી જામી જશે એની ચાસણી, એટલે એકદમ કડક થઈ જશે સરસ મજાની. જો આ સરસ મજાની જાડી જાડી ચાસણી થઈ ગઈ છે ને, અત્યારે આના પર આપણે ચાસણી નાખીશું. જેમ ચાસણી ઘટ થશે ને તેમ કડક થઈ જશે, એટલે આપણે થોડી વાર પછી એને કાઢી લઈશું અને પછી સર્વ કરી લઈશું.
હેલો ફ્રેન્ડ, જો આપણે આ ચાસણી જામી જાય ને પછી આપણે 2-4 કલાક પછી આપણે જોઈશું ને એટલે આ રીતના ઉપર ખાંડ જામી જશે. આ ખાવા લાયક થઈ જાય છે. જુઓ સરસ, તમને તોડીને બતાવું, અંદરથી મસ્ત માવા ભરેલી, રસ ભરેલી. જુઓ મઠડી કેટલી મસ્ત છે. આગળ તહેવારો આવે છે, આ હોળી છે, દિવાળી છે, બધા તહેવારોમાં મસ્ત લાગે છે આ મઠડી. આ નવી રેસીપી છે. આ મારી રેસીપી જોઈને તમે પણ ટ્રાય કરજો અને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.